ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને એક ફરિયાદ આપવામાં આવી અને સામાન્ય નાગરિકની આ ફરિયાદના કારણે હું સમજી શકું છું કે આઈપીએસ અને ias અધિકારી હવે સુડી વચ્ચે સોપારીની સ્થિતિમાં આવી ગયા છે. વિગતવાર વાત કરીએ આવી તો શું ફરિયાદ છે અને આ ફરિયાદના કારણે અધિકારીઓ કેમ સુડી વચ્ચે સોપારીની સ્થિતિમાં મુકાઈ શકે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ યુપીએસસી પર આંગળીઓ ચીંધાવા લાગી, કારણ કે મહારાષ્ટ્ર કેડરના ias અધિકારી pooja khedkar વિરુદ્ધ કાર્યવાહી કરવાનો વખત આવ્યો. pooja khedkar વૈભવી લાઇફસ્ટાઇલ જીવતા હતા, વૈભવી પ્રકારની માંગણીઓ કચેરીમાં કરતા હતા. એક આક્ષેપ તો એવો પણ છે કે કથિત રીતે તેમણે એક અધિકારીની ઓફિસમાં કબજો જ જમાવી લીધો, જ્યારે તેના માટે તેઓ એન્ટાઇટલ પણ નહોતા. આ જ પ્રકારની ચર્ચાઓ ગુજરાતના કેટલાક અધિકારીઓ માટે પણ થઈ રહી છે. કહેવાય છે કે આ અધિકારીઓ ક્યાંક ને ક્યાંક pooja khedkar જેવી સ્થિતિમાં છે, જો તેની તપાસ થાય તો. પરંતુ હાલ આપણે વાત એ કરવી છે ગીર સોમનાથ જિલ્લાની કે ગીર સોમનાથ જિલ્લાના DDO સ્નેહલ ભાપકર માધ્યમોમાં તાજેતરમાં ચર્ચામાં રહ્યા હતા તેમના વિમાની સફરના કારણે, અને માધ્યમોએ લખ્યું હતું કે pooja khedkar બાદ ગુજરાતના કેટલાક અધિકારીઓમાં તેમના વિશેની પણ વાત ચાલી રહી છે. આ બાબતોમાં કે આ પ્રકારના આક્ષેપોમાં આપણે ન જ પડવું જોઈએ, પરંતુ એક સામાન્ય નાગરિકે જે ફરિયાદ રેકર્ડ પર કરી છે તેની આજે મારે તમને વાત કરવી છે. ગીર સોમનાથ જિલ્લાના collector d d Jadeja જેઓ હાલ જે પ્રકારે કામગીરી કરી રહ્યા છે દબાણ દૂર કરવાની, તેને લઈ રાજકીય નેતાઓની નજરમાં તો ખૂબ કાંટાની જેમ ખૂંચી રહ્યા છે, પરંતુ કેટલાક લોકો તેમને હીરો પણ માને છે અને કહે છે કે સાહેબ ખૂબ સારું કામ કરે છે, તેઓ બહાદુર છે. પરંતુ તેઓ બહાદુર છે એટલાથી નહીં ચાલે, કારણ કે હવે એક નાગરિકે તેમના જ ડીડીઓની ફરિયાદ તેમને જ આપી છે કે તેઓ ખાનગી કાર લઈને આવે છે, જેનું ઇનોવા ક્રિસ્ટા છે, તેના ફોટોગ્રાફ પણ આપ્યા છે, પણ ખાનગી કાર લઈ આવે છે તેની સાથે વાંધો નથી. તેઓ પોતાની આ કાર પર લાલ અને બ્લુ કલરની ફ્લેશલાઇટ પણ રાખે છે અને તે ગંભીર પ્રકારનો ગુનો કહેવાય, કારણ કે તેઓ એન્ટાઇટલ નથી આ વાહન પર રાખવા માટે. તેના માટેના કેટલાક હુકમો અને ઠરાવો પણ આ ફરિયાદીએ જોડ્યા છે. આમ આ બાબતે તેમણે જિલ્લા પોલીસ વડાને પણ કહ્યું છે કે મોટર વ્હીકલ એક્ટની નિયમો અને કલમોની જોગવાઈ અનુસંધાને DDO વિરુદ્ધ કામગીરી કરવામાં આવે, કારણ કે તેઓ પોતાની કાર પર મોટું પાટિયું અને ઉપર લાલ અને બ્લુ કલરની ફ્લેશલાઇટ જે પોલીસ પાસે હોવી જોઈએ તે લઈને ફરી રહ્યા છે. આ કારને લઈને શું તપાસ કરવી જોઈએ, આ કારની શા માટે તપાસ થવી જોઈએ, આ કાર કોની છે, આ કાર ક્યાંથી આવી છે, તેમાં પણ આપણે નથી પડતા. પરંતુ એન્ટાઇટલમેન્ટ માટે અમે ગીર સોમનાથ જિલ્લાના જ એક ઉચ્ચ અધિકારી સાથે વાત કરી અને તેમનું એવું કહેવું હતું કે ખરેખર તો આ વાહન પરની લાઇટ માત્ર પોલીસ અને એમ્બ્યુલન્સ માટે હોવી જોઈએ અને તે પ્રકારના નિયમો પણ છે. ફરિયાદમાં ક્યાંક ને ક્યાંક સત્યતા પણ છે અને માટે કરવી હોય તો કાર્યવાહી થઈ શકે. હવે બહાદુરી કલેક્ટર બતાવશે કે જિલ્લા પોલીસ વડા એ જોવાનું છે, પરંતુ બંને collector d d Jadeja અને એસપી Manoharsinh Jadeja બહાદુરીપૂર્વક કામગીરી ગીર સોમનાથમાં કરે છે તેવું ત્યાંના સ્થાનિક નાગરિકો માને છે અને જણાવે પણ છે. તો હવે કદાચ આ નાગરિકની ફરિયાદ બાદ કાર્યવાહી થાય તો તેમના બહાદુરી પર વધુ એક ચાંદ લટકાવવો પડશે, કારણ કે તેઓ કાબિલે દાદ કામગીરી કરવામાં કોઈની શેહ પણ રાખતા નથી અને જરા પણ કોઈની શરમ તેમને નડતી નથી તેવું કહી શકાય. આ જ પ્રકારના સમાચારો સાથે ફરી મળીશું navajivan news પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.